એરપોર્ટની નાતરુ ચાર પ્રોજેક્ટસનો અહેવાલ મીડિયામાં ચાલતા તેની અસર જોવા મળી હતી અને ચાર પ્રોજેક્ટસના ડિમોલીશનનું તંત્ર દ્વારા અલ્ટીમેટમ અપાતા ફ્લેટ ધારકોએ મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી હતી સુરત એરપોર્ટને નર્તરૂપ ચાર પ્રોજેક્ટના તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવેલું બાંધકામ દૂર કરવા અલ્ટિમેટમ અપાયું છે અને આગામી એકત્રીસમી સુધીમાં સ્વખર્ચે નર્તરૂપ બાંધકામ દૂર કરવાનું રહેશે અને ડેડલાઇન સુધી બાંધકામ દૂર નહીં કરે તો તંત્ર મશીન ચલાવશે તેમ કહેવાયું હતું જે ચાર પ્રોજેક્ટને નોટિસ અપાય છે તેમાં એલેટી કોલોનીમાં સર્જન પેલેસ રવિરત્ન ફ્લોરેન્સ એપાર્ટમેન્ટનું બાંધકામ દૂર કરવા નોટિસ અપાય હોય છે તેથી ફ્લેટ ધારકોએ જણાવ્યું હતું કે આટલા ટૂંકા સમયમાં કઈ રીતે ડિમોલિશન કરાશે તે સમજાતું નથી સરકાર એક મહિનાનો સમય આપવો જોઈએ મારું નામ છે એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક છસો બી નોટિસ મળી અમે બધા ભેગા થયા એની ચર્ચા વિચારણા થઈ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે પણ અમને પણ સમય જોઈએ કદાચ પાણીની ટાંકીનો સવાલ છે સાત દિવસમાં એટલે એટલા સાત દિવસમાં બધું કામ કે પૂરું થઈ જવાનું અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે તમે મને નોટિસ કરી છે તમે નિર્ણય જો યોગ્ય છે અમે કરશું ના નથી અમારી બિલકુલ પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે બરોબર બધાનું એક સર્વે સારી પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે જો રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે પ્લેન એક પ્રોબ્લેમ આવે અમને અમારી જાનનો પણ જોખમ છે તો અમે તો સત્વારે કરશું પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને તો તમારું સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારને નમ્ર અપીલ છે